એ જય માતાજી ભાભી,
જય માતાજી, આવો આવો.
કેમ છો? મજામાં?
બસ મજામાં. આજે કેમ આ બાજુ ભૂલા પડ્યા?
મને એમ થયું કે ચાલો ભાભીને કીધું છે ને રામ રામ કરતો જાવ કીધું.
એમ તો સારું કર્યું ને આવ્યા તો.
હા,
શું કે કામકાજ બધું હરખું હાલે ને?
બસ કામકાજ તો સારું છે. હું મારા ભાઈના કે સમાચાર?
હવે તમારા ભાઈ તો જો ને વિદેશ જાણે કમાવા ગયા. હવે તો ન્યા તો ફોનના પૈસા બહુ વધારે થાય એટલે હું કાંઈ બહુ ફોન કરું નહીં, ક્યારેક ક્યારેક મેસેજ કરું.
હમ
હવે તો કોને ખબર કેદી કમાઈને આવશે. હું તો રાહ જોઈ જોઈને અડધી થઈ ગઈ બોલો. આ કોઈ દી વિદેશ કમાવા ન જવાય હો બાપા.
એ ભાભી, કાંઈ ચિંતા ન કરતા. મારા ભાઈ ભલે વિદેશ ગયા, મારા લાયક કાંઈ કામ હોય તો કહેજો, ચિંતા ન કરતા હો.
હા તો ઠીક. હું એમ સમજી કે મને કહેજો કાંઈ એવું હોય, પણ કેવા જેવું હોય તો કહું, નેતર હું કહું.
અરે કાંઈ કામકાજ હોય ને તો મને કહેવાનું, જરીય મૂંઝાવાનું નહીં, તમ તારે ચિંતા ન કરતા હો.
અરે મારે ક્યાં મૂંઝાવવું પડે, તમે બધા કેવા બેઠા છો, કાંઈ વાંધો જ ન આવે એટલે તો તમારા લીધે તમે ટૈકા છીએ.
એટલે તમારા મુનો દેર છે ને બેઠો છે.
હા એ વાત તમારી સાચી હો, પણ આમ થાય ઘણું કામ હોય પણ ચીંધવું કેટલું કેમ તમને?
પણ ભાભી, તમ તારે તમારા ઘરના સમજીને મને વાત કરવાની.
ઘરના સમજીને?
ઘરના એટલે
એટલે આ ઘરના સભ્ય ને એમ.
દેર તરીકે.
હા તો ઠીક. હું સમજી ઘરના એટલે હું તમારા ઘરવાળો બનવું છે.
ના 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 ના, દેર તરીકે.
હા તો વાંધો નહીં. ના ના એવું કાંઈ હશે ને તો કહીશ તમને. હું તો આમ આમ જ નીકળ્યા આટો મારવા.
બસ કીધું.
એ નમો નારાયણ ભાભી.
નમો નારાયણ.
હા મુનિયા, નમો નારાયણ.
આવો આવો સોનિયા, આવો, બેઠ બેઠ.
કેમ છે ભાભી, હારું ને?
હારું હો, તબિયત પાણી સારી, પણ તમે તો હાવ વર્તાતા જ નથી એલાવ.
તબિયત પાણી હારા ને? પણ તમે કરો એવું ભાભી મારે જ કરવું પડે. તમે આમ એકદમ એજ્યુકેટ થઈ ગયા હોય એવા લાગો છો.
એમને એજ્યુકેટ તો હજી મારા બાપ દાદા ત્યાં તો કેટલી હું એજ્યુકેટ હતી, પાટલું ટી શર્ટ પહેરતી હતી, પણ આ તો ગામડામાં આપણે રહી એટલે હાડી નહીં પણ ડ્રેસ તો પહેરવા દે.
તો
પણ મને તો એ ખબર નથી પડતી કે તમારા ભાઈ વિદેશ ગયા ને તમે તો વિદેશને આયા ઊભું કર્યું.
એ મારા ભાઈ વિદેશ ગયા એમાં હું અમે બધા અહીંયા સહી જ તે.
પણ લાગો છે એકદમ આમ હીરો જેવા હો.
તમારે એમાં એમ ને તો પછી એમ ને
કંપનીના કપડા લાગે, સારા શોરૂમમાં જ લીધા લાગે.
આ ડિગ્ઝામ કંપની ના ભાભી. તો હમણાં જામનગરમાં નવી ચાલુ ન થઈ ડિગ્ઝામ?
ડિક્ઝમ એ વળી કી કંપની? હું તો કોઈ દી ન્યા નથી ગઈ બાપા, હું તો મોલમાં જાઉં.
અને ભાભી તમે કઈ ભાભી કમ ડ્રેસ નથી પહેર્યો, એકદમ મસ્ત કલર છે.
એવું છે ને, મેં તો ક્રિસ્ટન મોલમાંથી લીધો છે.
એવું છે તો મારા ભાઈ ક્યાં કપડાં લેતા હતા?
હા હવે તમાર ભાઈ ક્યાં લે કોને ખબર, અત્યારે તો વિદેશ છે, 6 મહિના થઈ ગયા હજી કાંઈ વાવડ આવ્યા નથી.
એમને મારા ભાઈ વિદેશ છે, પણ તમે મારા ભાઈ વિદેશ ગયા અને વાહીથી તમે તો આમ એકદમ લેટેસ્ટ થતા રહો છો.
એલા તાર ભાઈ વિદેશ જાય મારા અહીં આવે તો લાગવું જ જોઈએ ને કે વિદેશી એને ઘરવાળી છે એટલે.
પણ તું સોના, તું શું લેવા અહીંયા આવ્યો?
હું ભાભીને મળવા.
લે, હું આવો ત્યારે જ ત્યારે અહીંયા આવવાનું તારે?
અરે હું આમ નીકળો તો જ નહીં કીધું ભાભીને મળતો જાઉં, ભાભીને મળું ને તે પછી જ મને શાંતિ થાય.
હવે બે શાંતિ રાખો, બેહો ને શાંતિથી વાત કરો, કચકચ ન કરો.
હાલો કચકચ ન કરો ભાભી, કાંઈ ચા પાણીનું થાય એમ છે કે નહીં?
એટલે તમારે ચા પીને નથી આવ્યા?
ના અરે ન્યા ન્યા ઘરે કોણ ચા પાય? અને તમારા હાથનો ચા હવે અમને ફાવી ગયો છે.
હા, એ વાત સાચી હો.
હે કેવો સરસ બનાવો, કા કડક મીઠો, મને બહુ ભાવે હો.
ચા તો હું બહુ સારો બનાવું, તમને ભાવે ને? હાલો તો ઈ બનાવું એક રકાબી હું, તમે પીશો?
અરે ભાભી, પીવાનું ને તમારા હાથનો ચા કોને ન ભાવે?
હા તો હાલો હું ચા બનાવ્યો, તમે બે બેહો.
અને થોડો ગળ્યો કરજો, કાલ હું આવ્યો તો ને આપણે બે બેઠા હતા ને કેવો પીધો તો.
હા હો, તમને ભાવ્યો?
હે મને ભાવે, પણ કાલ મુનિયો નહોતો, આપણે બે જ હતા અને હરી બે હતા, ચા પીવાની મજા આવી.
હા, એ વાત સાચી. હા તો કાંઈ વાંધો નહીં, આજુ બનાવી આવું લ્યો.
કાંઈ વાંધો ને ભાભી, જલ્દી ચા બનાવીને આવજો, મારે મોડું થાય છે.
તો તમ તાર ચા પીધા વગર જાવ ને.
ના ના ભાભી, તમે ચા બનાવી આવો, હું ને સુનિયો બે છે ને ગપાટા મારવી છે.
હા તો વાંધો નહીં, તમે મારો ત્યાં હું ચા બનાવી.
અને ભૂકી ઓછી નાખજો ભાભી. પણ આ તમે બોલો છો તો આમ કેવા સરસ મુખેથી ફૂલડા ઝરે હો ભાભી.
અરે ખાંડ વધારે નાખીશ, એકદમ તમાર જેવી ઝીણી.
અને આમ તમે એકદમ લેટેસ્ટ હાલો હો.
હા ઈ તો છું જ ને, ઈ તો છું જ ને.
હું છે સુના, હું બગાડ્યા તે?
કા મુન્ના? અરે મુન્ના અહીંયા નીકળો તો મેં કીધું લે ભાભીને મળતો જાવ.
અરે હું આવ્યો ત્યારે તારે આવવાનું હતું.
અરે મારે 3 ટાઈમનો રસ્તો, સવાર બપોર સાંજ 3 ટાઈમ ભાભીને મળું. હવે ભાઈ વૈયા ગયા વિદેશ તો એને એકલું એકલું લાગે, તો હું આવું તો એને હથવારો થાય.
એ વાત સાચી, પણ હું આવું ત્યારે ત્યારે નો આવે ને તારે.
અરે મને શું ખબર, મેં કીધું મુન્નો આવ્યો છે એટલે હું જાઉં.
કાંઈ વાંધો નહીં સુના, જરીય ચિંતા કરમાં, આપણે બે ભાઈઓ ચા પીને પછી આપણે બે નીકળવી.
હા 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 નીકળી. ભાભી ચા બહુ સારો બનાવે હો.
મને એનો ચા ભાવે છે એટલે જ હું અહીંયા આવું છું.
અરે મને તો 3 ટાઈમ, આ ત્રીજી વાર છે મારે.
હે,
તો સવારે આવ્યો તો પાછો બપોરે આવ્યો, મેં તો અત્યારે રોંઢે કઈ હોયરું નહીં, મેં કીધું ભાભીને મળતો જાઉં, મોઢું જોતો આવું મેં કીધું.
આમાં એવું છે કે આપણા ભાઈ નથી તો આપણા ભાભીનું ધ્યાન રાખવું પડે, ન રાખવું પડે?
હા હા આપણે હું તો 3 ટાઈમ ધ્યાન રાખું છું.
હા, રાખવું જ પડે, એ આપણી માણસાઈ કહેવાય.
તો હા
એ ભાભી, કેટલી વાર લાગે એવું છે?
અરે આ બની ગઈ ચા. મેં કીધું કે આ તો વાતું કરતા હતા ને એટલે લ્યો ચા પીવો.
લાવ
ઈ જરાક સાફ કરી નાખજો એમાં.
ના ના હું કરી નાખીશ ભાભી, તમે કરો કે હું સાફ કરું બધું હરખું જ કહેવાય.
હું તો કાંઈ ન કરું હો, તો વાંધો નહીં, બાકી હું તો કાંઈ કામ કરું એવી નથી.
ના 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 લ્યો લ્યો આપણે બસ લ્યો બસ.
લ્યો તમે પીવો ચા.
લાવો લાવો ભાભી, લાવો. બસ બસ ભાભી બસ.
તમને તો બહુ ભાવે કા મારા હાથનો ચા?
મને તો બહુ તમારો ચા ભાવે હો, રકાબીમાં ચોટી જાય એવો ચા બનાવે.
બેહો બેહો ભાભી બેહો.
ના ના મારે નથી બેહવું, હું ઊભી રહું.
બેહો ને હવે, એમાં શું હતું, બેહો બેહો.
અરે બેહો ભાભી.
અરે ત્યાં મારે નથી બેહવું.
ના ના બે વચાર બેહો સારું ને, અમને ગમે અને તમને થોડુંક મન હળવું થાય.
ઈ વાત તો ઠીક, પણ હવે મેં કીધું ઘણું કામ પડ્યું છે ને તો કામ કરી લઉં.
તો અરે કાખી જિંદગી કામ જ કરવાનું, બે ઘડી બેહાડી લે બેહી લેવાય. આ બે દેર આવ્યા છે, તમને એમ ન થાય કે ભાભીને કે બેહી એમ.
ઈ વાત એ સાચી, ઘણા ટાઈમે આવ્યા.
તો
ભાભી, ખાલી મારે એકને સાર જ પીવાનો, તમારે પીવાનો છે. આપણે
આ મારો તો જો આ લઈને આવી, પણ એમાં એવું છે કે મેં હમણાં જ પીધો છે.
પણ આપણે તેણી પીવી ને તો જ મજા આવે.
તો લ્યો ને બાપા, હુંય ગારી લઉં. મારા માટે તો મેં બનાવ્યો જ હોય ને. હું ચાની કેવી
મેં કીધું ભાભી કેટલી લઈને આવ્યા, મેં કીધું હમણાં નડશું તો મોઢે માંડશે.
નળ થોડો મોઢે માંડવાનો હોય ભૂંડા.
એને આ કીધું નડશું.
નળશું તો તમારે માંડવું તો લાવો રકાબી.
ના ના, મને પેલા કીધો તો માંડી જ દે.
કઈ માંડી લ્યો ને હજી.
હવે પી લે.
વાહ વાહ ભાભી વાહ, કેટલો મસ્ત મજાનો ચા છે હો. હા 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 હા, તમે ચા બનાવ્યો છે, અરે મજા આવી ગઈ હો.
બહુ ભાઈઓ ને લાવો. આણે તો બહુ સિસકારા કરીને પીવાની ટેવ, કલાકે પીશે.
પણ ભાભી તમારો ચા જલ્દી ખૂટી જાય, મને ન ગમે એટલે ધીમે ધીમે પીવું.
ચસકા લઈ લઈને પીવો છો, એવો બહુ ભાવે છે
તો એમ થાય પીધે જ રાખ, એમ થાય ભાભી પીધે જ રાખું, પીધે જ રાખું, પણ વાડી ઘડી આવતા મને થોડો કોહાપો થાય ને.
એવું. તઈ ન આવતા હોય તો હું કામ પીધી ચા?
ના રે ના, મને જ્યાં સુધી તમારા ઘરે ન આવું ત્યાં સુધી મને ખાવાનું ન પચે.
એવું નથી ને ક્યાંક મારે મોઢું ન જોવો તો જમવાનું ન ભાવે.
મારા મનની વાત ભાભી કહી દીધી તમે.
હું બોલ્યો?
એ મારા મનની વાત કહી દીધી કે ભાભીનું મોઢું જોઉં ને પછી મને ચા પાણી.
એટલે ભાભી તરીકે ને તો અહીં બીજું કાંઈ ને નતર ઠમઠોરી નાખીશ, ધ્યાન રાખજે.
હા ભાભી જ ને લે. એમને
ભાભી, તમારા ઘરે જમવાનો પ્રોગ્રામ એક જે કરો ને,
હા, ઈ તાર ભાઈ વિદેશથી આવે ને ત્યાર જમવાનું, અત્યાર શું છે?
પણ એ આવે ત્યારે થોડો જમાય.
તો
અત્યારે રસોઈ સારી બનાવો, એકાદો દિવસ મને કહો એટલે જમવા હું આવું. મારે તમારા હાથની રસોઈ ખાવાનું મન થયું છે.
એ વાત તો તમારે સાચી, પણ હમણાં છે ને કોઈ શાકભાજી લાવવા વાળું નહીં, હું ઘરની બહાર નીકળતી નથી, એટલે તમારા ભાઈ આવે ને ત્યાર જમવાનું રાખી.
એમ નહીં, શાક બકાલ ભાભી હું બધું લઈ આવી દઈશ, હું જમવા આવીશ. તમારે તો બે આ ખરખી, આ ફૂટે તોય બાડા થાવ, ના ફૂટે તોય બાડા થાવ, એટલે તમારે બે જઈને કેવું પડે.
એટલે બાડા થાવ એટલે હું સમજી નહીં.
એમને અમે બે ભાઈ બરોબર, એટલે તમારે એક આંખ ફૂટે તો ઈ, બીજી ફૂટે તો એકને કહેતો ઈ, બે ને કહેતો ઈ.
હા, પણ મારે બેયને કેવું જ નથી, અત્યારે રાખવું જ નથી જમવાનું.
કેમ
મારે કોણ બનાવે? મારામાં તેવડ નથી.
એમને ભાભી હું તમને હેલ્પ કરાવીશ, બકાલું છે એ બધું હું તમને લઈ આવી દઈશ.
એ હું કાંઈક વિચારીશ. અત્યારે ચા પી લીધો ને તો હવે જાવ ને ઘીરે, કેટલીક વાર બેહવાનું હોય.
હા ના ના, તો અમને એમ થયું કે ભાભી એકલા છે બેહી,
મને જરાય એકલું નથી લાગતું. હું ભલે એને મારો
બરોબર ને મુનિયા?
હા બરોબર છે સુનિયા, તારી વાત સાચી છે.
મોબાઈલ,
તો આ હું ભાભી એકના હોય તો આપણને એમ થાય ભાઈ મુનિયો આવ્યો છે ઘડીક બેહી. આ તો આપણે એકબીજાને જીવ વળગા છે એટલે આવી.
હવે ભાભી મારે થાય છે મોડું, તો હું જાઉં છું. હું સાંજે આવીશ ને તમારા માટે છે ને એક મસ્ત મજાની ગુલ્ફી લેતો આવીશ હો.
કાંઈ વાંધો નહીં. તમે ગુલ્ફી લાવ, તમે શું લાવશો?
હું તો તમારા હાટુ શીતલ નો કોણ
શીતલ નો? હા, એ તો મારી કંપનીની કંપની છે આ હો.
તો
શીતલ આઈસ્ક્રીમ, શીતલ કોન બધુંય આવે છે.
એમની તમને શીતલના કોણ નથી ભાવતા?
ભાવે જ ને, મારું નામ શીતલ હોય તો મને નો ભાવે?
તમને ખબર હોય તમે પૈણીને આવ્યા બરોબર નવે નવા મારા ભાઈની, પછી હું બે શીતલના કોણ લઈ આવ્યો તો કેવા હતા?
હા, ભારે મીઠા હોય, એકદમ ચોકલેટ વાળા, વાત જ પૂછો માં, એવા હતા.
તો
તો હું શું કહું છું, હવે તમે જાઓ તમ તાર, મારે ઘણું કામ છે.
હા તમે કામ કરો, અમે પાછા આપણે કાલ તમારે જે કાંઈ ઘટતું હોય તો મને મુનિયાને કહીજો.
હા તો ઘટતું હોય છે તો કહીશ.
ભાભી હાલો તે જય માતાજી.
જય માતાજી, નમો નારાયણ.
એ નમો નારાયણ,
હારું ક્યાંય ગમતું નથી.
એ જય જય માતાજી ભાભી.
જય માતાજી, આવો આવો આવો.
મેં તમને કીધું હતું ને ગુલ્ફી લઈને આવવાનું, આ ગુલ્ફી.
લે, માર માટે ગુલ્ફી લઈ આવ્યા તમે? વારે વાહ, સરસ છે.
તો ભાભી, ભાભી મેં તમને કીધું હતું, પણ તમે જ જોઈ લો ને.
કી ગુલ્ફી લઈ આવ્યા? મેંગોની?
હા, તમને બહુ વાલી છે ને એટલે તમારા માટે લાવ્યો છો.
હા, મલાઈ વાળી. હા ઈ તો ઠીક, પણ તમે ગુલ્ફી લઈ આવ્યા, ઓલોય કોણ લાવવાનું કેતો તો? તમે બે ભેગા તો નહોતા ગયા ને ક્યાંય?
ના ભાભી ના, તમને એવું કોને કીધું?
અરે મને એવું લાગ્યું એક કોણનું કે ગુલ્ફીનું કે કઈ મગજમાં નથી બેઠું.
એ નમો નારાયણ શીતલ ભાભી.
એ નમો નારાયણ, જો આને યાદ કર્યો ને આવી ગયો. આની આવડતા બહુ સારું જ હોય ને, અમારે શું વાંધો?
હારું ને ભાભી? આ તો હું તમારા નામનો કોન લઈ આવ્યો છો, શીતલનો કોન.
હા એલા, આ તો મારી જ કંપનીનો કોણ છે,
અને પાછો અત્યારે નવો નીકળ્યો ડ્રાયફ્રૂટ કોન.
ડ્રાયફ્રૂટ. હા
હું મુનિયા તો ભગ્યો.
આ ભાભીને કોણ ખવડાવવા?
ભાભી પેલા હું ગુલ્ફી લાવ્યો છું એટલે તમારે મારી ગુલ્ફી ખાવી પડશે.
આપણે હું પ્રોમિસ કર્યું હતું કે મુનિયો કાંઈ લઈને આવે તો પેલા મારું ખાવાનું.
હું
નહીં
હવે તમે બે નક્કી કરીને કયો, મારે ગુલ્ફી ખાવી કે કોણ?
નહીં, મારી ગુલ્ફી.
કોનો ખાવું? તો હું આમાં એકડી બગડી કરી નાખું.
તમે મને વધારે પ્રેમ કરતા હશો તો મારો કોણ પેલા ખાઈશો.
નહીં ભાભી નહીં, પેલા હું આવ્યો હતો એટલે તમારે મારી ગુલ્ફી ખાવાની.
ઈ વાત સાચી, ઈ વાત સાચી. પેલા આ આવ્યા હતા
આપણે કાલે હું પ્રોમિસ કર્યું હતું
કે મારી કંપનીનો કોન લઈ આવશે ને તો હું શીતલ કોન પેલા ખાઈ.
ભાભી, હું શીતલનો કોન લેવા હતું કેટલી દુકાન રેખડો ત્યારે મને આ શીતલનો કોન મળ્યો. અને તે પાછો સ્ટ્રોબેરીનો હતો, મેંગો હતો, આ તમારા હાટું સ્પેશિયલ ડ્રાયફ્રૂટ લઈ આવ્યો.
એ વાત સાચી. તો લાવો તો
નહીં નહીં ભાભી, પેલા કોણ લાવ્યું હતું? હું તો પછી મારી ગુલ્ફી તમારે ખાવાની.
પેલા તો તમે જ લઈ આવ્યા હતા. હવે એક કામ કરો, આ લ્યો, ખાલી હાથ રાખો, આ લ્યો તમારી ગુલ્ફી, આ લે આ તારો કોન. બે માંથી મારે એકેયનું ખાવું નથી, સમજાણું?
જો મુનિયા,
આ તારે કરી છે ને સુનિયા.
મેં તને કીધું તું ને કે ભાભી મને
નહીં, એ તારી વાત ખોટી છે સુના, મને પ્રેમ કરે છે
એ વાત સાચી જ છે,
એ વાત સાચી છે કે મને પ્રેમ કરે છે.
મને પ્રેમ કરે છે. પેલા હું કોણ લઈને આવ્યો એટલે મારો કોણ પેલા. મુનિયા તું પેલા ગુલ્ફી લઈને આવ્યો તો તારી ગુલ્ફી તોડી, મારો કોણ તોડવા જાતા હતા ભાભી ત્યાં તું વચ્ચે બોલ્યો.
પેલા કોણ લઈને આવ્યું હતું?
પેલા ભલે ને તું લઈને આવ્યો.
હવે કાંઈ જે થયું એ
ભાભી મારી વેઇટિંગમાં બેઠા હતા કે ક્યારે સુનિયો શીતલનો કોણ લઈને આવે ને ખાવ હું.
ભાભી મને પ્રેમ કરે છે.
પ્રેમ મને કરે છે, તને નથી ખબર. ઈ તું મુનિયા આટલી બોલતા નથી, બાકી સાચો પ્રેમ દિલથી મને કરે છે.
એ વાત તારી ખોટી છે સુના, એ મને પ્રેમ કરે છે.
એ વાત સાચી છે મારી મુન્ના, એ મને પ્રેમ કરે છે,
એમાં નહીં હાલે, હું એને મૂકીશ નહીં.
હું એને મેળવાનો જ નથી.
આ શું થયું? હજી લગી તમે બે નકટા અહીંયા જ બેઠા છો?
અરે ભાભી, તમે આટલા બધા કારણ ખારા થાવ?
મેં કીધું ને હવે મારે તમારી ગુલ્ફી નથી ખાવી ને તારો કોને નથી ખાવા, બે વેતા થાવ અહીંથી.
ભાભી, અમે તમને પ્રેમથી ખવડાવી છીએ.
પણ મારે નથી ખાવું, તમારો પ્રેમ નથી જો તમે જોઈ લીધો. ઓલા કે મારી ખાવ, આ કે મારી ખાવ, હું મને ખાવા નથી મળતું મારા ઘરે?
એમને તમારા પ્રત્યે ભાભી મને કેટલો પ્રેમ છે, હું તમને કેદુનો પ્રેમ કરું છું.
ઈ વાત તો સાચી, તમારી પ્રેમ છે.
તો ભાભી હું નથી પ્રેમ કરતો?
એટલે કઈ રીતે પ્રેમ કરો?
એટલે ભાભી દેર ભોજાઈનો પ્રેમ.
હા તો વાંધો નહીં, બાકી ધ્યાન રાખીને બોલજો, બાકી મારા જેવું કોઈ ભૂંડું નથી.
ના ના ભાભી, તો એ તો મને ખબર છે તમારા જેવું ભૂંડું નથી. તમે તો ભાભી,
હા, હજી તું મને ઓળખતો નથી કે હું કોણ. હા,
એ તો મને ખબર છે શીતલ ભાભી તમે.
ભાભી મારતા નહીં, મારતા નહીં ને મારતા નહીં.
મારવો નથી, તને મારીશ ને એને મારીશ, બે બહાર નીકળો.
પણ મારો શું વાંક છે?
મારે કોઈનો કોણ નથી ખાવો અને બે ક્યાં ના હું બાજુ દિમાગનું દહીં કરી નાખ્યું મારું તો.
મુનિયા, અત્યારે આપણે બહાર જઈને થોડી ચર્ચા કરી. અત્યારે ભાભીનો મગજ સ્ટ્રોંગ થઈ ગયો છે.
તો હાલ આપણે બાર જણ ચર્ચા કરી લેવી.
લ્યો ભાભી, તઈ જય શ્રી કૃષ્ણ.
હવે જય શ્રી કૃષ્ણ છે, હાલ તો અઠાને
એમની ભાભી આટલા બધા ખારા કા થાવ?
ખારું જ થવું પડે ને. તું કે મારો કોણ ખા, ઓલો કે મારી ગુલ્ફી ખા, અમે હું નત ભાઈરું
મેં ભાભીને તમને કીધું તું તમે મારો ફોન ખાઈ લ્યો.
તો તારે વાહે મો રવાય ને.
એમ મને ક્યાં ખબર હતી મુનિયો આવ્યો છે.
હા તો એ બધું હવે ઠીક, હવે જા બહાર જઈને, આય મને મગજમારી નો ગમે.
આવતીકાલે આવીશ.
હા આવતીકાલ વાળો. બે જણાએ ભેગા થઈને દિમાગનું દહીં બનાવી નાખ્યું. એક કે ગુલ્ફી ખાવ, એક કે કોણ ખાવ, એટલું માથું દુખે છે ને ફાટી જાય.
શું ભાભી, હું ટેન્શનમાં છો એટલે બધા તમે?
હું તો કાંઈ ટેન્શનમાં નથી. હવે તમે શું આવ્યા?
હું તમને કહેવા આવ્યો છું, પારના ગલે શૂન્યો મુનિયો તમારી વાત કરતા હતા,
હું શૂન્ય મુન્ય મારી વાત કરતા હતા?
5000ની શરત નાખતા હતા. હું ત્યાં ગયો એટલે બંધ થઈ ગયા. એ કે હવે તમારા બારાની શરત નાખી ગયો કે હું પટાવી લઉં, ઓલો કે હું પટાવી લઉં,
શેની શરત? અરે અરે, મારા રોયા આવી વાતો કરતા તમારી ગામમાં?
એટલે બે બોલતા હતા. એટલે મને તમને કહેવા જ આવ્યો હતો, તમે ધ્યાન રાખજો એમ.
પણ મને તો એવું લાગતું નથી કે ઈ કાંઈ એવું કરે એવા. મને તો સીધા છોકરા લાગે, તમે થોડા કેવા લાગો, જેટલા જાડા એટલી જાડી બુદ્ધિ તમારી.
મારી કેટલી જાડી બુદ્ધિ છે ને, પણ તમને ખ્યાલ આવશે પછી તમને.
એવું છે તો જોઈ લઈ ટાઈમ આવે તો.
હા હા, પછી જોજો.
આજ કેવું તું ને તો બસ હવે જાઓ, મારે ગામમાં જવાનું મોડું થાય.
હા.
સાનિયાર કોણ લપ કરે? લાવ મારે પાકીટ લઈ લો. ફટફટ જાવ અને છે ને મોલમાં જઈ અને એકદમ માઇન્ડ ફ્રેશ કરીને મસ્ત ખરીદી કરીને આવો, એટલે માઇન્ડ ફ્રેશ થઈ જાય.
દુનિયા તે તો પ્લાનની આખી મારી પથ્થર રગડી નાખી.
મારી તે નો રગડી નાખી.
હું શીતલનો કોણ ભાભીને ખવડાવવા ગયો તો હું એને એટલો પ્રેમ કરું છું કે એની હદ બાય પ્રેમ કરું છું.
સૌથી પહેલા હું ગયો તો, હું ગુલ્ફી લઈને ગયો તો, તે સુનિયા વચમાં ડબકો માર્યો.
પણ મુનિયા તું હજી આજકાલથી ભાભીની ઘરે બેસવા આવેસ, બરોબર? હું એની ના લગભગ ભાઈ વિદેશમાં ગયા ને ત્યારથી હું એને પ્રેમ કરું છું, તે દીથી એનું મેરે ઘરે આવરો જાવરો છે.
તારી વાત સાચી, પણ સૌથી પહેલા ગુલ્ફી લઈને કોણ ગયો તો?
હા, પણ ગુલ્ફી મારે અમારે બેને આગલે દિવસે બધું કન્ફર્મ થઈ ગયું હતું કે ભાઈ હું તમારા હાટું શીતલનો કોણ લઈ આવીશ.
ઉભો રે, ઉભો રે સુના, તે 5-5 હજાર રૂપિયાની શરત નથી નાખી?
હા, શરત આપણે બે નાખી હતી કે જે ભાભી જેને પ્રેમ કરે એને 5000 દેવાના.
હા, તો પછી તે શરત નાખી જ નથી નાખી?
તે આપણે બે હારે ચર્ચા કરી કે ભાઈ હું મારને કરે તો તારે મને 5 દેવાના, તને પ્રેમ કરે તો મારે તને દેવાના.
ભાભી મને પ્રેમ કરે છે સુના, તને નથી કરતા.
મને ભાભી દિલો જાનથી પ્રેમ કરે છે મને, કારણ કે એના ચહેરા ઉપરથી ખબર પડી જાય.
નહીં, ભાભીને તો હું પટાવીને જ રહે ગમે એમ સંજોગોમાં.
એમની ભાભીને મેં પહેલેથી પ્રેમ કર્યો છે, કરું છું ને કરીશ જ.
5-5 હજાર રૂપિયાની શરત નાખવાની છે ને આપણે.
હા, એ 5ની શરત.
હું વાત કરો છો
એ
એ ભાભી,
બે મારા રોયાવ?
ભાભી,
ભાભી
હું બોલસ?
એ આ મુનિયાએ મને કીધું તું કે આપણે બેને શરત
શું
નહીં
નાખવી છે.
મુનિયાએ કીધું?
નહીં ભાભી, જો એને કીધું તું, એને કીધું તું, એને એમ કીધું તું કે હું ભાભીને પટાવીને રહીશ, 5-5 હજાર રૂપિયાની શરત નાખવાની.
હાથ મૂકી દે મારો. હું કીધું તું? તમે ગામમાં રહીને આવા ધંધા કરો છો બે?
એ જો એને
ના ભાભી, એને કીધું તું કે તું ભાભીને ન પટાવી એક મને કે હા હા હા
હાચે હાચું બોલ. એને કીધું તું કે તને
ના ભાભી,
ભાભી, એને કીધું તું મને, એને કીધું, મુનિયાએ કીધું તું કે 5000 રૂપિયા હું જીતી જાઉં તો તને દઈશ, કે એને પટાવવાનું કીધું તું.
કીધું તું? કોણે કીધું તું? એમને કોણે કીધું તું?
અને બાકી
ભાભી
તમને જ લાલચ હશે 5000ની. અને મારી શરતમાં રોયાવ તમારા જેવા દહ આવે ને તોય હું ન પટું. આ શીતલ કોઈ નાથી ન પટે, સમજ્યા?
નહીં ભાભી, એને શરત નાખી, તમે કયો નામ ખાવ?
તું ખોટું બોલમાં, તે જ બધું કર્યું હશે. તે બે જણા ભેગા થઈને.
ના ભાભી, મેં કાંઈ નથી કર્યું. હું તો તમને ભાભી, હું તો તમને ભાભી, ભાભી જાનુ, ભાભી જાન, ભાભી
એ ભાભી ભાઈડા.
મારી વાત તું સાંભળ, ભાભી વાળીનો થામા.
જાને મન, ભાભી જાને મન, ભાભી જાને મન, ભાભી જાને મન, ભાભી જાન, ભાભી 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 જાનુ, ભાભી જાનુ, ભાભી હું તમને પ્રેમ કરું છું.
અરે ભાઈ, જાને મન વાળીનો થામા, તું હજી મને ઓળખતો નથી. હજી પ્રેમ નહીં આવે, હજી પ્રેમ નહીં કરે, હજી પ્રેમ નહીં કરે, નહીં માનતું લાગે છે એવું મને.
ભાભી ભાભી જાનુ જાનુ, ભાભી જાનુ, ભાભી ભાભી ભાભી.